ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા મદીના પાર્ક સોસાયટીમાં માટી ભરેલા ડમ્પર ચાલકે માટી ખાલી કરતા 8 જેટલા ચાલુ વીજ પોલના થાંભલા ઉખાડી નાખતા દોડધામ મચી ગઈ હતી. ઘટના બાદ ડમ્પર ચાલક ડમ્પર મૂકીને ભાગી ગયો હતો. વીજકર્મીઓ ઘટના સ્થળ પર દોડી આવી વીજ પુરવઠો બંધ કરી સમાર કામગીરી શરૂ કરી છે. ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારના શેરપુરા ડુંગરી માર્ગને અડીને મદીના પાર્ક સોસાયટી આવેલી છે, જેમાં શનિવારના રોજ સવારના સમયે એક ડમ્પર ચાલક માટી ભરીને ત્યાં ખાલી કરવા માટે આવ્યો હતો. આ સમયે તે પોતાના ડમ્પરનું હાઇડ્રોલિક ટ્રોલી ઊંચી કરીને માટી ખાલી કરતો હતો. તે સમયે ચાલુ વીજતારના થાંભલાના વાયર ડમ્પરની ટ્રોલી સાથે ભરાઈ જતા ડમ્પર ચાલકે અંદાજિત 7થી 8 વીજપોલના થાંભલા ઉખેડી નાખ્યા હતા, જેના કારણે સ્થાનિકોમાં દોડધામ મચી ગઈ હતી. આ સમયે સ્થાનિકોના મકાનો પર લગાવેલા પતરા અને કપડાઓ પણ બળી ગયા હતા. ઘટના બાદ લોકો પોતાના ઘરોની બહાર દોડી આવ્યા હતા. જોકે ઘટના બાદ ડમ્પર ચાલક સ્થળ પર ગાડી મૂકીને ભાગી ગયો હતો. ઘટનાની જાણ થતાં જ વીજ કંપનીના કામદારો પણ સ્થળ પર દોડી આવી વીજ પુરવઠો બંધ કરી યુદ્ધના ધોરણે વીજ લાઇનના સમારકામની કામગીરી શરૂ કરી હતી. જોકે અત્રે ઉલ્લેખનીય છે કે જો ઘટનામાં કોઈ જાનહાનિ નહીં સર્જાતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. Reporter Azhar Pathan, Satyaday news, Bharuch.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.